ડીસાના બેકરી કુવા વ્હોળા વિસ્તારમાં મંડપ બાંધવા બાબતે બોલાચાલી થતા હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પડોશીએ ધારિયા વડે હુમલો કરતા યુવકને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ડીસા બાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો. ડીસાના બેકરી કુવા વ્હોળા વિસ્તારમાં રહેતા પચીસ વર્ષીય દીપકભાઈ બજાણિયા છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની બહેનના લગ્ન હોવાથી તેમના ઘરે મંડપ બાંધવાની કામગીરી ચાલી રહી હતી. મંડપ બાંધવા બાબતે બાજુમાં રહેતા તેમના જ સમાજના વિજયભાઈ સાથે બોલાચાલી થઈ. તે દરમિયાન ઉશ્કેરાઈ ગયેલા વિજયભાઈ અને અને બે મહિલાઓ સહિત ત્રણ લોકોએ તલવાર, દુકા, પાઇપ વડે જેવા તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આ હુમલાની ઘટનામાં દીપકભાઈ બજાણિયાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા. બનાવને પગલે આજુબાજુના લોકો, તેમના પરિવારજનો દોડી આવીને છોડાવતા હુમલો કરનાર લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. જ્યારે ઇજાગ્રસ્ત દીપકભાઈને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ઇજાગ્રસ્તની હાલત વધુ નાજુક હોવાથી વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. બનાવ અંગે ઇજાગ્રસ્તના પરિવારે હુમલો કરનાર લોકો સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.